હવે તો પોલીસની હાજરીમાં પણ લોકો સુરક્ષિત નથી. પોલીસની બેદરકારીને કારણે પોલીસની હાજરીમાં જ આરોપી હત્યા કરી નાખે છે. સવાલ એ થાય છે, આરોપી કસ્ટડીમાં છે, તેની પાસે હથિયાર આવ્યા ક્યાંથી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરાની સંસ્કારી નગરીમાં કથળતી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોવા મળી. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની સરાજાહેર પોલીસની હાજરીમાં જ હત્યા કરી દેવામાં આવી. અને હત્યા પણ કોણે કરી? કુખ્યાત આરોપી બાબર, જે પોલીસની કસ્ટડીમાં છે તેણે. અહીં સવાલો ઘણા થઈ રહ્યા છે. પોલીસ પર પણ સવાલો ઊભા થાય છે કે એક આરોપી છે જે પોલીસ કસ્ટડીમાં છે, તેને છૂટો કેમ મૂક્યો અને ક્યાંથી આવ્યા આરોપી પાસે હથિયાર? ત્યારે મળતી માહિતી મુજબ વડોદરાના નાગરવાડા સરકારી સ્કૂલ નંબર 10 પાસે પૈસાની ઉઘરાણી બાબતે બે લોકો પર હુમલો થયો. ત્યારે આ હુમલામાં બંને ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર અને તેના પુત્ર તપન રમેશ પરમાર પણ ત્યાં મળવા પહોંચ્યા. આ દરમિયાન પોલીસ હુમલાખોર જે બાબર પઠાણ છે તેને પણ સાથે લઈને આવી. ત્યારે એસએસજી હોસ્પિટલમાં ફરી ઝઘડો થયો. આ દરમિયાન પોલીસની હાજરીમાં કુખ્યાત આરોપી બાબર પઠાણે પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પર છરીથી હુમલો કર્યો. આ હુમલામાં તપન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો અને તેને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી, પરંતુ તેનો જીવ બચી શક્યો નહીં. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની હત્યા કરી દેવાનો કિસ્સો બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો. તેમના પરિવારે ત્યાં હોબાળો પણ મચાવ્યો. આ ઘટનાને પગલે ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ પણ ત્યાં પહોંચી વળ્યા અને આ સમગ્ર મામલે તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. ત્યારે સંગઠનના હોદ્દેદાર, કોર્પોરેટર, કારેલીબાગ પોલીસ સ્ટેશન જેઓ છે તે પણ ત્યાં પહોંચી ગયા. ત્યારે મળતી માહિતી મુજબ તપન પરમારના 2 મહિના પછી લગ્ન થવાના હતા, તેમજ તપન એકનો એક તેમના પિતાનો પુત્ર હતો. પોલીસની હાજરીમાં આ ઘટના બનતા પોલીસ સામે ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. વડોદરામાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ ક્યારે સુધરશે? હોસ્પિટલમાં સારવાર માટે આવેલા કુખ્યાત આરોપી પાસે હથિયાર આવ્યા ક્યાંથી? શું આરોપીને પહેલાથી ખબર હતી કે આ તેઓ સારવાર માટે અહીં આવવાના છે? આરોપીએ તપાસ પર કયા ઈરાદે હુમલો કર્યો છે? શું આ કોઈ મોટું ષડયંત્ર છે? તેવા અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ વિશે વધુ ખુલાસો કરતા ડીસીપી પન્ના મોમાયાએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો, એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પોલીસ જાપ્તાની પણ વાત
તપનની શું હાલત છે તપનની?
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ પોલીસ હાજર હતી કે પછી
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરની
બાબરનો ગુનાહિત છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ ધમધમી રહ્યો હતો તે સમય દરમિયાન એ ઘડી બોલાચાલી થઈ છે અને પછી બહાર સરકારી સ્કૂલ પાસે હુમલા થયાની માહિતી છે.
એ હજી તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ.
ત્યારે તપન પરમારના પરિવારે ત્યાં હંગામો પણ મચાવ્યો. એ દ્રશ્યો પર પણ નજર કરીએ, જ્યાં આરોપી વિરુદ્ધ ન્યાય મેળવવા માટે તેમના પરિવાર જે છે ત્યાં પહોંચી ગયા અને હલ્લાબોલ મચાવતા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તે દ્રશ્યો પર પણ એકવાર નજર કરીએ.
તો આ પોલીસની હાજરીમાં આપણા છોકરાનું મર્ડર થયું છે, તો આપણા પોલીસ લોકો આપણને સહકાર પણ નહીં હાલતા, ઉલટા આપણને બધાને બહાર કાઢી નાખે. પોલીસ પ્રજાના મિત્ર છે, પોલીસ પ્રજાના મિત્ર છે અને આમાંથી 60% લોકો ફ્રેન્ડ ઓફ પોલીસની પણ સેવા આપી રહ્યા છે. આપણા લોકો એમના દરેક વાર તહેવારમાં પણ આપણે ખડે પગે સેવા આપીએ છીએ. આજે હું પોતે પણ પૂર્વ કાઉન્સિલર છું અને મારા જ બાબાનું મર્ડર થયું છે, તો આપણા આ દેશની અંદર આ વડોદરા શહેર સંસ્કૃતિ, સંસ્કારી નગરી, કલા નગરી અને એની અંદર આપણે આવી રીતે હર્યા ફર્યા કરીએ અને આ લોકો ખુલ્લેઆમ આવું કર્યા કરે.
આ એક અરજી લખી છે મેં. અરજીમાં મેં એવું લખ્યું છે કે જ્યાં સુધી 6 થી 7 જે આરોપીઓ છે, આરોપીઓ ના પકડાય ત્યાં સુધી મારા છોકરાનું પોસ્ટમોર્ટમ બી નહીં કરું, મારો બોડી નહીં વેચું. એની માહિતી બી નહીં આપતા.
તો આખી ઘટનામાં અહીં પોલીસ પણ શંકાના દાયરામાં આવે છે. અહીં ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. એક આરોપી છે જે પોલીસની કસ્ટડીમાં છે, તેને છૂટો અને રેઢો મૂકી દેવામાં આવે છે, તે હત્યા કરી નાખે છે, તેની પાસે હથિયાર ક્યાંથી આવે છે? શું પોલીસની હાજરીમાં પણ હવે લોકો સુરક્ષિત નથી? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. તમારું શું માનવું છે આ બનાવને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.